માંડલ ખાતે તાલુકા વિકાસ અધિકારીને દાલોદ ગામના દરબાર સમાજ દ્વારા સ્મશાનના આરસીસી રોડ માટે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય મહેન્દ્ર ગજ્જર માંડલ હું મયપસી ગાડુબા જાલા અખિલ ગુજરાત આદ્યુત દિવસ સંઘ પ્રમુખ શ્રી તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમે વિરમ માંડલ તાલુકાના દાલોદ ગામના વતની અહીંયા સીડીઓ સાહેબને આવેદન પત્ર આલો આવે કદાચ તમે સૌએ જોયું છે કાલની ક્લિપ જે ખૂબ દયાજનક હતી અમારા સ્મશાને જવાનો રસ્તો એટલો ખરાબ છે કે નનામી લઈને ટ્રેક્ટરમાં નાખીને લઈ જવું પડે એટલી હદે ખરાબ હોવાથી સૌ સમાજના આગેવાનો આજે અમે અહીંયા આવેદન પત્ર આપવા આવ્યા હતા અહીંયા ટીડીઓ સાહેબે અમને ખૂબ શાંતિથી સાંભળ્યા અને આવેદન પત્ર એમને સ્વીકારી અને રાજપૂત સમાજે આ ધર્મ માટે આ હિન્દુત્વ માટે પોતાના જીવનું બલિદાન આપ્યું છે જે સમાજે પોતાના બાપ દાદાની મિલકત આ અખંડ ભારત કરવા માટે સોંપી દીધી છે એ સમાજને આજે મૈયત માટે અહીંયા સમાચાર જવાના રસ્તાની ભીખ માંગવી પડે એ ખરેખર ખૂબ દયાજનક બાબત કહેવાય ખરેખર આનું સરકાર શ્રી વિચારવું જોઈએ અહીંયા અત્યારે તો અમને ખૂબ સારો જવાબ મળ્યો છે જોઈએ છીએ અમને કેવો એનો પ્રતિસાદ મળશે ક્યારે કામ થાય છે એ હવે જોવાનું જ રહ્યું નમસ્કાર જય હિન્દ જય માતાજી सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़वाने एरंडा भरपूर सुकारा मटकी रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारा एरंडा बियारण कॉस्मोस लांबी जाची री मालू मा शक्ति छे भरपूर सुकारो ओछो ने पाके उपज लखलूट कॉस्मोस एरंडा बियारण